સમોસા મટરી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. મેંદાનો લોટ લીધો છે આપણે, તો લોટને આપણે સાળી લીધો છે, સાળીને પછી લીધો છે. તો આ આપણે અજમા લીધા છે, તો અજમા નાખવાના છે. મરીનો ભૂકો છે, તો એ નાખવાનો છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે, નિમક. હવે આપણે બધી વસ્તુ મિક્સ કરી લઈએ પહેલાં. તો હવે આપણે તેલ નાખવાનું છે. તમારે ઘી નાખવું હોય તો ઘી નાખી શકો મોણમાં, તો હું તેલ નાખું છું. તો મોણ આપણે દેવાઈ ગયું છે. તો આ રીતે થોડું થોડું નાખતું જવાનું તેલ, તેલ કે ઘી ગમે એ, ને મોણ દેતું જવાનું. આ રીતે મુઠ્ઠી વાળવાની, મુઠ્ઠી વળી જાય એ રીતનું આપણે મોણ દેવાનું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈએ ને લોટ બાંધતા જઈએ. તો આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે થોડું થોડું પાણી નાખીને. હવે આપણે એને ગમે એ આવી વસ્તુથી ઢાંકી દેવાનું છે. તો કપડાથી નથી ઢાંકવાનું, ગમે એ વસ્તુ તમારે ઢાંકી દેવાની. ને 10 મિનિટ આપણે આને રહેવા દઈએ. હવે આપણે મેંદાનો લોટ લીધો છે, તો 2 ને અડધી ચમચી લોટ લીધો છે આપણે. તો એમાં આપણે તેલ નાખવાનું છે. તો તેલની હાટે તમે ઘી નાખી શકો. ને એને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આપણે તેલનું ને મેંદાનું આ રીતનું ઘોળ કરી લેવાનું છે. તો જુઓ તમે, આ રીતનું રાખવાનું છે. હવે આપણે લોટ લઈ લીધો છે. તો લોટમાંથી આપણે નાની નાની લુયું લઈ લેવાની છે. તો આ રીતની આપણે પાંચ લુઈ લેવાની છે, તો બહુ મોટી નહીં, બહુ નાની નહીં. તો આપણે પાંચ લુઈ લઈ લીધી છે. તો લોહી આપણે આ રીતે કરી લેવાની છે. ને થોડોક આપણે મેંદાનો લોટ આ રીતે વેવણી ઉપર ને આસીથી આપણે વણી લેવાની છે. તો આ રીતે આપણે મોટી મોટી વણી લેવાની છે ને બહુ આપણે જાડી નથી રાખવાની, તો આસી જ રાખવાની છે. જુઓ તમે, તો આ રીતે આપણે પાસે વણી લઈએ. તો આ રીતે આપણે પાસે બનાવી નાખી છે. તો આ એક આપણે રહેવા દઈએ ને બીજી મેં અહીંયા મૂકી છે. તો થોડો થોડો એની ઉપર સૂકો લોટ નાખી ને મેંદાનો, ને પછી એની ઉપર હું નાખતી ગઈ છું ને એ રીતે આપણે મૂકી છે. તો આ ઘોળ છે, તો એ આની ઉપર આપણે આ રીતે લગાડી દેવાનું છે. તો આ રીતે સારી રીતે લગાડી દઈએ, આખામાં ફેલાઈ જાય એમ. એની ઉપર આપણે જરાક કોરો લોટ નાખી દેવાનો છે. ને આપણે બીજી બનાવી છે, તો એ આ રીતે પાથરી દેવાની છે. ને નાની સાઈઝ લાગતી હોય તો થોડીક આપણે ખેંચી લેવાની. તો આ રીતે એના માપની જ લઈ લેવાની, એ રીતે કરી લેવાની. હવે આપણે ફરી પાછું લગાડવાનું છે એની ઉપર. આ રીતે આપણે બધી મૂકી દેવાની છે આની ઉપર.
તો પાસે આપણે ઉપર મૂકી દીધી છે ને હવે હાવ ઉપર આપણે કોઈ વસ્તુ લગાડવાની નથી. ને આ રીતે આપણે વેવણું ફેરવી લઈએ ઉપર. તો બહુ ભાર નથી દેવાનો, ફોરે ફોરે હાથે આપણે. તો આ રીતે આપણે થોડીક વણી લીધી છે. તો હવે આપણે એનો રોલ વાળવાનો છે. તો રોલ આપણે એનો ટાઈટ વાળવાનો છે. હવે આપણે આને આસો કરી લેવાનો છે થોડો. તો આ રીતે કરશો એટલે આસો થઈ જાય. તો હવે આપણે આ રીતે એને કટિંગ કરી લેવાનો છે. તો આ રીતે આપણે કટિંગ થઈ ગયું છે, જુઓ તમે. તો આને આપણે આ રીતે ભીં દઈ દેવાની છે. તો આ રીતે આપણે બધાય કરી લઈએ. તો બધી આપણે આ રીતે બનાવી લીધી છે. તો આને આપણે સાઈડમાં મૂકી દઈએ ને આપણે એક લઈ લેવાની છે ને એને આપણે વણી લેવાની છે. તો આપણે બહુ ભાર નથી દેવાનો અને આ રીતે આપણે વણી લીધી છે. તો આને આપણે આ રીતે વાળી દેવાની છે ને અહીંયા આપણે પાણી લગાડી દેવાનું છે જરા. હવે આપણે આ રીતે પેક કરી દેવાનું છે અહીંયા. તો આ રીતે આપણે પેક કરી લીધું છે અહીંથી ને સારી રીતે. તો સારી રીતે પેક કરી લેવાનું પાણી લગાડીને ને આ રીતે આપણે બધી બનાવી લેવાની છે. તો આજ આપણે મટરી બનાવીએ છીએ. તો આ રીતે સમોસા ટાઈપની બનાવીએ છીએ. તો આ રીતે હાલો આપણે બધી બનાવી લઈએ. તો બધાય સમોસા આપણે તૈયાર કરી લીધા છે. તો આપણે સાયરે કે કોરી કે ગમે એમ ખાવ તમે આ મટરી, તો એ બહુ મજા આવે. તો આ રીતની આજ આપણે સમોસાનો આકાર આપ્યો છે. તો હાલો આને આપણે તળી લઈએ. તો તેલ આપણે મૂકી દીધું છે ને તેલ આપણે બહુ આવવા નથી દેવાનું ને ગેસ આપણે ધીમો રાખવાનો છે. તો એમાં આપણે હવે નાખી દઈએ. ગેસ આપણો મીડિયમ જ છે ને એની હાથે હાથે જુઓ તમે ઉપર આવવા માંડી છે. તો આપણે પહેલાં એને ફેરવવાની નથી, પલટાવવાની, એ રીતે જ આપણે એને હાથે હાથે જ ઉપર વહી આવે છે ને આવી જાય પછી આપણે એને પલટાવવાની છે. ને આ રીતે એને આપણે અલટ પલટ કરતા જઈએ ને શેડવી લઈએ.
તો આ રીતે આપણે હળવું હળવું ફેરવતા જ ગયા ને શેડવી લીધી છે. તો ગેસ આપણે મીડિયમ જ રાખ્યો છે, મીડિયમ ગેસ રાખીને જ શેડવાની છે. તો અંદર લગી સડી જાય સારીથી. તો આ રીતે કલર આવી જાય ત્યાં લગી આપણે શેડવાની છે. તો હવે આપણે ઝારો લીધો છે ને એમાં આપણે કાઢી લઈએ. તો આ રીતે આમાં કાઢી લેવાની છે એટલે તેલ બધું નીતરી જાય. ને આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કેવી બની કેવી નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.